ઓલો હોલવાનું હોલવાનું
પાટું પડી.
આ આગળ જોવે તો ટ્રેક્ટર હા.
પાછું કઈ ઘટે નહીં. આ એને ખાવાનું છે, સમજો ને, બેક્ટેરિયા ને આપણે કોઈ જગે તો એને અમે મજા નહીં આવે.
હમ. કામ.
આ બધી કરે નીકળી ગયું ને.
આમાં તો જેની જે મજા આવતી હોય કરે. આમાં કઈ છે? બાઉન્સર છે,
હમ.
બાઉન્સર. આ કહેવાય તો કે મીઠા જેવું છે.
મીઠું જોઈએ. શાક એમ પછી
આ એક્ટિવેટર છે, એટલે ખાંડનો પાવડર છે,
હા,
ખાંડનો પાવડર. આ એનો ખોરાક છે.
જરાક વધારે કરવાની જરૂર હતી કે નહીં રાબડું?
કર્યો કોઈ દીધી? તાર બાપે કર્યો કોઈ દી? હે તે બસ તો પછી
ના, કોઈ દી હેરવાઈ ગઈ નહીં હોય.
ના, કામ રે.
એ તો વાત છે.
ત્રણ ભાંગે ને બે નેત કર્યું ના.
નહીં.
પાછી તો કે એ તો કરવાની જરૂર, કે વધારે કરવાની જરૂર.
હાર્દિક એને પૂગવી ન દે.
આણે કામ કરવાનું છે, આણે કામ કરવાનું છે એ કે
રમો વીર જાણે કામ કરવું હોય.
દીપક, ઈ ફોટાનું રવા દે મારો ભાઈ. હું તાર ભૂલે જાય કે અમારા મામાનો છોકરો છે, અમારા હગા થતા હતા.
આને વાળા એમાં મજા લે હતી.
દૈરન રામ રામ ને સીતારામ કી ડાયરો, બધી મજામાં? અમે એકદમ મજામાં ને બસ જો અટાણે આવ્યા મિયાનમાં દવા છાંટવા. અહીં તો માંડવીમાં ને જ કઈ વાંધો તો એ મારે દઈએ ને. આગળના વિડીયોમાં કોમેન્ટ આવી હતી કે અમારે તો પાટલા ભટકે કોઈક બેન હતા, નામ તો મને ભૂલાઈ ગયું. તો અમારે જોવો આ ઉપલી હેઠા મેં પાટલા ભૂટકે જ ગાપો એટલી નથી ભૂટકતા. બસ દવા છાંટે લીધી હતી ને ત્યાં ભાઈ મેનું એક રેડું આવે ગયું જોરદાર.
હજુ ખરે પાણી ગલ હે વાયુમાં. મેં જે આવ્યો ને તાર. હાલો બોલો, શું કહેવા માંગો છો તમે?
રેવા દે, હમાસર જોવા દે.
બોલ. આ હમણાં સમાચાર આપો. હાલો, આ ટ્રોલીમાં
રેવા દે નહીં તો.
વોટ્સએપ ગ્રુપમાં
દીપક ઈ ધંધા વાળી છે.
મહેમાન આવ્યા, હું કા કઈ કા બીજું મેં તો કઈ હું કઈ બોલ્યો નહીં, કાંઈ નો થયા ના કેવે
ઈ તારી ભલા ઈ નોકરી બસ. ના ના, આ જો આ હોય નહીં, આ વાંધો મોટે પાયે.
કામ થાય કઈ તમને તકલીફ થાય તો કયો.
તકલીફ મોટી છે.
હે, હું આગળ વિડીયો બંધ કરે ને એક વાત કામ પછી.
હા. ના.
ડેલો છે ભાઈ, હા, ભડાકા મારે છે.
સીતારામ.
તો કાકા ડેલા તો ઘરમાં પવન વરે ના એટલે તો આપણે હા રૂઝાવે મૂકે ભૂટકાઈ દી.
હા, 10 દી એ તો મહિનો જ થઈ ગયો.
ના, ના, શ્રાવણ મહિનો બેઠો જ નહીં જાય.
હા, હારા મને કહે તને ગોતું લે.
હા, શુક્રવારે શનિવારે
કાં જાવ, કાં જાવ? જા જા. ના રમજે હો કાનુભાઈ, ના રમજે હો.
આપણે ભાઠા જેવું ભાઠું કેવું, ઓલું હોલવાળું,
એ માટી
પાટું પડી
હોલવાળું ભાઠું, કઈ ઘટે નહીં.
આ આગળ જોવે તો ટ્રેક્ટર ની જાતા જાતા જોતો હોય તો
નહીં, લગભગ કેટલી 8 જ તો ફૂટી ગઈ ને, ફૂટી ગઈ.
કોણી.
લોક લોક કરાવ દે, બ્લોક કરાવ દે.
હું કા કાંઈ કઈ બીજું ઈ નો બ્લોક થાય.
પાકું.
હા હા, પાકું. હા હા હા, એ તો થોડુંક અમારું યુટ્યુબમાં નામ થઈ ગયું જાસુ ને.
આ ઈ
એ ગામ બધી કરતા બધી કરે ઈ જ મોંમાં વાત.
આ ખોલા ઉતારતા હતા તો ખાવાનું કામ ચાલુ છે.
તો તું લખાય ઉતારા તારો તારા જ બધી ચલાવતી બધા. દીપકની વાત બધી કરે હો, આપણે કંઈ કરતા જ નથી. કેની ઘેર
અરે.
હું તો તમને ઉતાર દે. અમારે તો પોપટ ને હુડા ખાઈ જાય જો.
હા.
અમારે કોઈ ખાતા ને ભાઈ સાગલા છે. ઓહો દીપક, સીતામાં આટો મારી લીધો ને?
હા હા, જોઈજો તો હું તમારા મારા ગલમાં.
તો મારા હવામાન બદલે.
હાચી વાત છે, વધારે જડે તું.
હું બે તો ઊભા ઊભા ખાઈ ગયો ને તમને.
પણ એમાં ને જ ઉતારવા આ જોતા ખરી.
અરે પા મોટા મોટા આ હાલ્યો એવડે એવડે આની ઝીણકા કહેવાય.
હા, પણ પાક કે ગા જોતા ખરી. હાલે તો કે તો બાપા
મોંમાંથી જો બી કાઢ દે.
નો દીકરો સામે નહીં જો તું આ કી બાપો ઉતારે છે.
હા, હું તો જોવા જ એવું ને.
હે,
ચશ્મામાં પાણી હરવણું આવ્યું છે ને, ચપટું પડે થઈ ગઈ.
આ દીપક ઉતારે ગયો તો ઈ.
કેટલા એટલે
અરે દુનિયા
આખની ટોપડી ભરાઈ જાય.
આ કાં દેખાય? કોઈ દીકરી કે મેં ઉતારીએ, કાં તમે ઉતારો?
તે હમણાં કાં કાલે નથી ઉતાર્યા.
એ ઠેકથી ફરે ફરે ન્યૂઝ આવે આ પડ્યા રે.
આરતી તો ભીડ પડે તો ભાગે જવાનું ફટકે જાય ગમે ત્યારે.
તો ભીડ પડે તો કામ એમાં મેં કીધું કે કાલે નહોતા ઉતાર્યા હતી પ્રમણે
આ ખોલા તો કેવડ્યા કેવડ્યા છે, મને તો એ ઈચ્છા થાય. દીપક અમે ભાગી ગયો. હા, મેં ઉતારી લીધા. લે કહીએ મજા અહીં હેરીએ ને દીપક.
એવું ન હોય બાપા.
અરે હેવ નો એની કાં કરે તો નીકળ્યું બે.
નીકળી હે, નીકળી હે, નિરાતી જોવાય તો નીકળે.
દીપક તારા તારા દવડ્યા દિવ્ય દવડ્યા
હા,
હા હા, તાર.
જો
ડબ્બા કાપીને રાખી દીધા પીહુની ધવાડો કરવા, માઇક ન આવે ને એવા હાટું.
માથે માથે પર લેવા જતી હતી દવા, ત્યાં રડે ને થઈ કે ડબ્બા લઈ ગયો માથે પરથી.